ફાઇનલી જોઈ લો, આપણે બાંધી દીધો છે ફરતે ફરતે વાળો, જોઈ લો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો આપણે ઘણા દિવસો પછી બ્લોગ શરૂ કરી દીધો છે. 3-4 દિવસ જેવા થઈ ગયા છે. જોઈ લો, આજ વાળ બાળ નથી ખોલ્યા, કારણ કે કાલ આવી હતી જાન, એટલે એને લીધે નથી, એવું નથી, ઉતાર હતો ને એટલે એ કંઈ દાંતિયા નહોતા માથું વાળો. તો જો તારમાં આવી ગયો. હવે હું પછી આપણા કામે હાઠી ઉંબાળો. ઘણા દિવસો પછી લાડો બાડો ખાઈ થઈ ગઈ ને તાજા, તો વાપરી નાખ્યું કીધું બળ, એટલે આવી ગયા હાઠી ઉંબાળો. ઉકલતું નથી તોય કરવું પડશે એવું કામ. અને જરાક શરદી થઈ ગઈ. ઢોરને પહેલાં બાંધી ગયા હતા. હાઠી ઉંબાળતા ને આપણે આવી ગયું છે દેશી ફ્રીજ, એટલે કે માટલી. એમાં જોઈ લો, પાણી ભર્યું, બહુ ઠંડુ ઠંડુ.
જોઈ લો, અહીંયા આપણે ભૂંગળાએ ભાંગી નાખ્યો છે યાર. જોઈ લો, પાણી પીવા માટે, આળવટા માટે ભાંગી નાખ્યો યાર.
જોઈ લો, હવે બીજો સીપીઓ લેવા ગયો હતો, કારણ કે ઓલા સીપીઓમાં છે ને મને મજા નથી આવતી. એ સાવી નાખવા એટલે ઉંબાળવાની મજા નથી આવતી, એટલે જો બીજો સીપીઓ લઈ આવ્યો.
હાઠી ઉંબાળીને હવે બેસી ગયો છો હું અહીંયા પોરો ખાવા માટે. હવે જો આટલી હાઠી રહ્યું આપણે ઉંબાળવાનું, બપોર થશે કાં તો ઉંબળે જશે. જો ઉંબાળશું તો આપણે હરખી. જો આપણે કપા વીણ્યો હતો એટલે બધે ઉંબળી ગયો છે ને હવે આપણે જવાનું છે ઘરે. બધે કપા
ઘરે પહોંચ્યા કા જોઈ લો, અહીંયા કાકા હાંકતા હતા આપણા ઓલામાં ટ્રેક્ટર, એટલે કે સાહ નાખતા હતા, અને હું બેસી ગયો અહીંયા જોવા માટે.
11 વાગી ગયા છે 5 ને હવે હું જઈ રહ્યો છું પડામાં કામ કરવા માટે. એટલે કે આપણે સવારમાં જે હાંઠી ઉંબાળી હતી એની હાંઠી ભેગી કરવાની છે. એટલે ઓલી કહેવત ઘડીથી જે ખાડો ખોદે એ જ પડે, મેં ઉંબાળીને માર માર ભેગી કરવાની. પછી કેટલી આપણે હાંઠી ભેગી કરી નાખી છે ને હવે જોઈ લો, આટલી જ રહેશે હાંઠી ભેગી કરવાની. તો હાલો, જલ્દી જલ્દી હાંઠી આપણે ભેગી કરી નાખ.
ફાઇનલી જોઈ લો, બધી હાંઠી થઈ ગઈ છે આપણી ભેગી. અને હવે જો આવી ગયા હેવી એરે, કારણ કે જો આ ભૂંગળા એર ભાંગી નાખે ને એટલે જો આ ખાપા ખોડીને આ વાળો બાંધો ને એટલે એર ન ભાંગીને જો ડબ્બો મૂકી દીધો છે અને એર પાછો થઈ ગયો રેડી.
ફાઇનલી જોઈ લો, આપણે બાંધી દીધો છે ફરતે ફરતે વાળો. જોઈ લો, શારે ખાપા ખોડે એટલે હવે જો આમાં અંદર ભૂંદણા ના જઈ શકે એવી રીતે કરી દીધું છે.